એક તરફી પ્રેમ થાય ખરો? તો હવે આપણે આ પ્રેમ સ્વીકાર નથી, એટલે આપણે સૌએ
પરિમલસિંહ રાણા સાહેબનું સ્વાગત કરવા હું તમે જાણો જ છો કે કેમ આપણે આ ધર્મરથ કરવો. જય માતાજી. આજરોજ પરંતુ એ પહેલા આ ધર્મરથ સાથે જે પોતાનો કિંમતી સમય રાજપૂત સમાજ માટે.
સરકારને એવું લાગ્યું કે આ ક્ષત્રિયો મારા અમારા વિશે આવું કેમ કહી શકે, અમને હુકમ કઈ રીતના આપી શકે? તો જે એક નાનકડા છોડને ખાતર આપી, પાણી આપી, આપણે વટવૃક્ષ બનાવ્યું. રાજ્યની મોટા મોટી પાર્ટી, દેશની મોટા મોટી પાર્ટી, અરે વિશ્વની મોટા મોટી પાર્ટી, પણ એવો છોડ વટવૃક્ષ બન્યા બાદ જો આપણને છાંયડો ન આપતો હોય તો આ ક્ષત્રિય સમાજ આવા વટવૃક્ષને કાપી ફેંકવાની પણ તાકાત ધરાવે છે. આ તાકાત ક્ષત્રિય સમાજની અંદર છે એ સાબિત કરવાનું યુદ્ધ છે. હમણાં પેલું એક નજીકમાં એક પિક્ચર ગયું હતું આપણે સેમ માનેકશા, તેનો એક ડાયલોગ આપ સૌ યુવાનોએ સાંભળ્યો હશે કે કાબિલિયત ઓર નિયત, કાબિલિયત અને નિયતમાં અંતર છે. અમે તમને કાપી નાખવાની તાકાત ધરાવતા હતા વર્ષોથી, પણ અમારી નિયત નથી કે તમને અમે કાપીને ફેંકી દઈએ. અમે તમને ચલાવ્યા, બરાબર? આ સમાજે નેવું ટકા સમાજ મત જે એક પાર્ટીને વળેલો હતો આટલા વર્ષોથી, તો સતત આ સમાજ આ આ પાર્ટીને ચલાવતા આવ્યા, પણ તેમ છતાં અમારી કાબિલિયત પર અંતર કર્યો. કાબિલિયત પર અંતર કેમ કર્યા કે ત્રાજવામાં એક બાજુ બાવીસ કરોડ ક્ષત્રિયો અને બીજી બાજુ એક વ્યક્તિ. તો આ ભારતીય જનતા પાર્ટી માટે તમારું ને મારું એવા બાવીસ કરોડ ક્ષત્રિયોનું કોઈ મોલ જ નથી, એ તમારે સમજવાનું છે. આ મહિનાની ત્રેવીસ તારીખે, એટલે ત્રેવીસ તારીખને પાછા આપણે ત્રેવીસ માર્ચે શહીદી દિવસ તરીકે ઉજવીએ છીએ, તો ગયા મહિનાની ત્રેવીસ તારીખે એક પરસોત્તમ રૂપાલા નામક વ્યક્તિએ, પસાભાઈએ એક એવું નિવેદન આપ્યું કે રાજા રજવાડાઓએ, મહારાજાઓએ રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો જોડે કર્યો. આ આખો જે એમનો સ્ટેટમેન્ટ હતો એ ઐતિહાસિક તથ્યથી વિપરીત તો હતો જ, પરંતુ મહારાજાઓ અને રાજા રજવાડાઓ જોડે જેનો વર્ષો જૂનો નાતો હોય, કોઈક ને કોઈક પરિવારમાંથી આવતા લોકો હોય, તો આ તમામ સમાજોનું અપમાન હતું એવું ક્ષત્રિય સમાજને શરૂઆતમાં લાગ્યું. ક્ષત્રિય સમાજ માટે આ એક સવાલ એવો છે કે શું ખાલી ક્ષત્રિય સમાજના રજવાડાઓ હતા? તમામ સમાજોના રજવાડાઓ હતા. તમે સૌરાષ્ટ્રમાં જાઓ, પટેલ સમાજના પણ રજવાડા હતા, ગુર્જર સમાજના રજવાડાઓ હતા અને આપણા દક્ષિણ ગુજરાતમાં તો ભીલ સમાજના પણ રજવાડાઓ હતા. તો આ માત્ર ક્ષત્રિય સમાજ પૂરતું સીમિત લડાઈ નથી, પરંતુ ક્ષત્રિય સમાજ આ આખા યુદ્ધનું નેતૃત્વ કરે છે અને તમામ સમાજો વતી ક્ષત્રિય સમાજ આને લડવા જઈ રહ્યો છે. ત્યારે શરૂઆતમાં ત્રેવીસ તારીખના આ વાક્યને અઠ્યાવીસ તારીખથી સમાજ નક્કી કરે છે કે આપણે મક્કમતાથી આનો પડકાર ઝીલી અને આને સર્વપ્રથમ તો એવી માંગણી કરી કે એમને તરફથી સમાજનું એક સંમેલન બોલાવવામાં આવે અને સમાજના સંમેલનમાં તેઓ માફી માંગે. એમણે કયા પ્રકારથી માફી મૂકી એ આપ સૌ સમક્ષ છે. સોશિયલ મીડિયાના યુગની અંદર લાવ લપેટ, રાજકીય લાવ લપેટ વાળા એક રાજકીય કાર્યક્રમમાં એમણે માફી માંગી. ત્યારે સમાજને એવું લાગ્યું કે કોઈ આવા કાવા દાવા કરી અને સમાજને ભ્રમિત કરવાનો પ્રયાસ કરતો હોય તો આવા વ્યક્તિને લોકસભામાં ઉમેદવારી કરવાનો પણ અધિકાર નથી. એટલે જે સંસ્થા, કઈ સંસ્થાએ એમને ટિકિટ આપી હતી? ભારતીય જનતા પાર્ટી. તો જે સંસ્થાએ એમને ઉમેદવારી કરવાની તક આપી એ સંસ્થાને સમાજે એવું કીધું કે ભાઈ, આ ઉમેદવાર બનવા લાયક વ્યક્તિ નથી લાગતા સમાજને, તમે એમની ઉમેદવારી રદ કરો. આપણે ઉમેદવારી રદ કરવાનું કીધું તો હું તમને સૌને પૂછવા માંગુ છું, ક્ષત્રિય સમાજે એવું કીધું કે એની ઉમેદવારી રદ કરી અને ક્ષત્રિય સમાજને ટિકિટ આપો, એવું કીધું હતું આપણે? ક્ષત્રિય સમાજે એવું કીધું કે અમને કેબિનેટ મિનિસ્ટર બનાવો, ક્ષત્રિય સમાજનો કોઈ કેબિનેટ મિનિસ્ટર હોવો જોઈએ, એવું માંગ્યું? ક્ષત્રિય સમાજે એવું માંગ્યું કે આપણે સીએમ બનાવો અમારા સમાજનો, એવું કંઈક માંગણી કરી? કોઈ પીએમ બનાવો, એવું કઈ માંગણી કરી? ભાઈ, આપણે શું સ્વાર્થની માંગણી કરી હતી? આપણે માત્ર એટલું કીધું કે જે વ્યક્તિ તમામ સમાજોની માતા બહેનો વિશે અભદ્ર ટિપ્પણી કરતો હોય તે વ્યક્તિ લોકસભામાં જવા લાયક નથી.